નસવાડીના ડુંગર વિસ્તારમાં આવેલ ધારસીમેલ ગામમાં આવેલ ધોધ જોવા માટે દૂર દૂરથી પ્રવાસીઓ આવે છે. આ ધોધ જોવાનો આનંદ જ કંઈક અલગ છે. પહાડોની વચ્ચે આવેલ આ અતિ રમણીય ધોધ ખૂબ જ પ્રખ્યાત છે. પ્રકૃતિના ખોળે સોળે કળાએ વચ્ચે કુદરતી ઝરણા વચ્ચે ખૂબ સરસ ધોધ વહી રહ્યો છે.
આ ધોધ તે એક ટ્રેકના રસ્તા દ્વારા અહીંયા આવવામાં આવે છે અને તમે જે એ ટ્રેક તમે આવશો ત્યારે તમને જંગલના વચ્ચેથી અને ગાઢ વૃક્ષોના વચ્ચેથી જે તમને કુદરતી દ્રશ્યનો અનુભવ થશે.
મીડિયા દ્વારા જાણવા મળ્યું છે કે અહીંયા બહુ કુદરતી દ્રશ્ય સારા છે. બહુ મજા આવી, બહુ એન્જોય કરી.
ખૂબ જ આનંદ, બહુ જ આનંદમય વાતાવરણ છે. જ્યાં તમારું ગાડીનું પાર્કિંગ છે ત્યાંથી 1 કિલોમીટર જેટલું ચાલવાનું છે અને ચાલીને આવવાનો જે આનંદ છે તે ખૂબ જ અદ્ભુત છે. અને આજુબાજુ વૃક્ષો, પહાડો, નાના મોટા ઝાડ, એનાથી ખૂબ જ મન પ્રફુલ્લિત થઈ ગયું. અને અહીં આવ્યા ત્યારે એમ લાગ્યું કે આ હા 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 હા, કુદરત તો અહીંયા જ વસે છે.